વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું For Your Exam YouTube ચેનલમાં. આજે આપણે જુલાઈ માસનો ઘરેથી શીખ્યામાં ધોરણ સાતના સંસ્કૃતનું સોલ્યુશન કરવાના છીએ, તો ચાલો જોઈએ. તો પ્રથમ છે મેઘો વર્ષતે. તો તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા કવિતાને વાંચો અને તેનો અર્થ સમજવાનો પ્રયત્ન કરો. પ્રવૃત્તિ એક, નીચે આપેલા ચિત્ર પરથી તમે સંસ્કૃતમાં કવિતા લખવાનો પ્રયત્ન કરો અથવા તમારા પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલી કવિતાનું અનુલેખન કરો. તો મિત્રો, તમારી જે પાઠ્યપુસ્તક છે તેમાં તમને કવિતા આપેલી છે મેઘો વર્ષતી, તે તમે અહીં લખી શકો છો. મેં લખેલી છે. જો તમારી પાસે ટેક્સ્ટ બુક હોય તો તમે તેમાંથી જોઈને પણ લખી શકો છો. ત્યારબાદ આગળની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ બે, મેઘો વર્ષતી. મેઘો વર્ષતી, મેઘ વર્ષતી. બંને વાક્યમાં થયેલો ફેરફાર જુઓ અને નીચે આપેલા વાક્યો એ મુજબ લખો. તો આપણે ફેરફાર જોવા જઈએ તો અહીંયા મેઘો છે અને અહીંયા મેઘ થઈ જાય છે. તો આપણને અહીંયા રામો આપેલું છે, તો આપણે શું કરવાનું છે? રામ ગચ્છતિ. એવી જ રીતે પવનો છે તો પવન વહતી, છાત્રો તો છાત્ર ગાયતી, કાલો તો કાલ પશ્યતિ, નરેશો તો નરેશ ધાવતી. આવી રીતે તમારા શિક્ષકને મળો ત્યારે ઉપરના વાક્યો વાંચી સંભળાવો. પહેલા ભાગમાં વિસર્ગની સંધિ થયેલી છે તે બાબત સમજો. બરોબર, આગળ આપણે જોઈએ તો પ્રવૃત્તિ પાંચ છે કૃષક ક્ષેત્રમ ગચ્છતિ. એટલે જે ઉપર એક ટપકું છે એને સંસ્કૃતમાં મ કહેવાય. અહીં આપણને આપેલું જ છે કે ક્ષેત્રમનું ક્ષેત્રમ, બરોબર? તે મુજબની ખાલી જગ્યા આપણે લખવાની છે. આપણને વિદ્યાલય શબ્દ આપેલો છે તો એમાં આપણે શિક્ષક ખાલી જગ્યા ગચ્છતિ, તો એમાં આવશે શિક્ષક વિદ્યાલયમ ગચ્છતિ. તમે ટપકું પણ કરી શકો છો ઉપર અનુસ્વાર, અથવા મ પણ અહીં કરી શકો છો પાછળ, બરોબર? તમને જે યોગ્ય લાગે કરી શકો છો. મનોજ ઉદ્યાનમ ગચ્છતિ, મહિલા ગૃહમ ગચ્છતિ, કવિતા કાર્યાલયમ ગચ્છતિ, શીલા વિત્તકોશમ ગચ્છતિ. આ વાક્યનો અભ્યાસ કરો અને હવે કોઈ જગ્યાએ જવા માટે ગચ્છતિનો ઉપયોગ થાય ત્યારે વાક્ય રચના કઈ રીતે થાય તે સમજો અને તેના આધારે મૌલિક રીતે ત્રણ વાક્ય લખો. બરોબર? તો પ્રથમ વાક્ય છે ભિક્ષુક ગૃહમ ગચ્છતિ. તમે અહીંયા મ પણ કરી શકો છો અને માથે મીંડું પણ કરી શકો છો. ગૃહમ ગચ્છતિ પહેલું વાક્ય છે. ત્યારબાદ નૃપ નગરમ ગચ્છતિ, ત્યારબાદ ત્રીજું છે અધિકારી કાર્યાલયમ ગચ્છતિ. તો આવી રીતે તમે કોઈ પણ ત્રણ વાક્ય બનાવી શકો છો ગચ્છતિવાળા. તો મિત્રો, આજનો સંસ્કૃતનો વિડીયો અહીં પૂરો થાય છે. જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપજો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી આને શેર કરી અને પહોંચાડજો. અને જુલાઈ મહિનાની અન્ય પ્રવૃત્તિઓ ટૂંક સમયમાં જ મૂકવામાં આવશે, માટે હજી સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.